Welcome back. મેઘમહેરની વાત કરીએ, ઘણી જગ્યાએ મેઘમહેર થઈ છે, ક્યાંક આફત આવી છે, પરંતુ હજુ પણ ભારે વરસાદની આગાહી છે. આગામી 6 કે 7 દિવસ સુધી સૌરાષ્ટ્ર હોય, સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર, જુનાગઢ અને દ્વારકામાં ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી છે અને બનાસકાંઠા, સાબરકાંઠામાં વધુ વરસાદ રહેવાની શક્યતા છે. દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ અપાયું છે. સાથે જ કોસ્ટલ એરિયામાં ભારે વરસાદની આગાહી છે. આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા અપીલ કરવામાં આવી છે. વિધિવત રીતે ચોમાસું સમયસર બેસી ગયું. અગાઉ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ઘણી જગ્યાએ નુકસાનદેહ વરસાદ પણ થયો, પણ આવનાર 6 દિવસ કયા વિસ્તારમાં કેવા રહેશે, અમારા સહયોગી અને વેધર એક્સપર્ટ કૌશિક તરૈયા આપણી સાથે જોડાશે. કૌશિક, આવનારા 6 દિવસો ઓવરઓલ ગુજરાત માટે કેવા, ક્યાં હરખાવા જેવું, ક્યાં ચિંતાનો વિષય? કેમ કે છેલ્લા 1-2 દિવસમાં થોડો નુકસાનદેહ વરસાદ પણ ઘણી જગ્યાએ થયો છે અને ઘણી જગ્યાએ લાભકારક.
જે પ્રવીણ, જણાવી દઉં કે અત્યારે જે પરિસ્થિતિ છે ચોમાસામાં લગભગ હવે આખા ગુજરાતને આવરી લીધું ચોમાસું. તે પછી હવે દરેક જિલ્લાનો મેઘરાજા એક પછી એક વારો લઈ રહ્યા છે. આપણે જોયું કે ગઈકાલ રાતે ઉત્તર ગુજરાતના જે જિલ્લા બાકી રહી ગયા હતા ત્યાં પણ એક સારા પ્રમાણમાં વરસાદ પડ્યો છે. ખેડબ્રહ્મામાં 15 ઇંચ જેવો વરસાદ વરસ્યો છે. હવે આજે તમને જે લેટેસ્ટ સેટેલાઇટ તસવીર છે તેની એ સમજાવું. તમે અત્યારે ગુજરાતનો મેપ જોશો તો ત્યાં એક સારો એવો વાદળોનો જમાવડો જોવા મળે છે. ખાસ કરીને કોસ્ટલ એરિયા છે જે ગુજરાત સૌરાષ્ટ્ર કિનારા, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, મોરબી છે અને જુનાગઢ ને ગીર સોમનાથ છે. આટલા એરિયામાં એક સારો વાદળોનો સમૂહ દેખાઈ રહ્યો છે અને આગાહી છે કે આગામી 2 થી 3 કલાકમાં આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ વરસી શકે છે. તેની હવે એક એનું રીઝન જણાવી દઉં પ્રવીણ, કે અત્યારે એક રાજસ્થાનથી લઈ મધ્યપ્રદેશ અને પૂર્વ ભારત તરફ એક એ ટ્રફ રચાયેલી છે અને જે એના એ ટ્રફ છે એના દક્ષિણ ભાગમાં વાદળો રચાય છે અને વરસી જાય છે. અત્યારે જે રાજસ્થાન, જયપુર, જોધપુર આગળથી એ ટ્રફ છે તો એના દક્ષિણ ભારત ભાગમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ આ પ્રદેશો આવે છે. તો અત્યારે ગુજરાતમાં છે એ રેડ એલર્ટ આપેલું છે. તેનું કારણ એ છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ઉપરથી પસાર થાય છે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબી સમુદ્રમાંથી જે ભેજ આવે છે જે ગુજરાતમાં વાદળો રચી અને ત્યાં જ વરસી જાય છે. હવે હું તમને અત્યારે જે લેટેસ્ટ વોર્નિંગ છે એ જણાવી દઉં કે અત્યારે 3 કલાકમાં હવામાન વિભાગે જે આ તમે જોઈ શકો છો કે કચ્છ છે, મોરબી છે, જામનગર, પોરબંદર, દ્વારકા આટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે. એટલે કે આગામી 3 કલાકમાં આ જિલ્લાઓમાં ખાસા એવા પ્રમાણમાં સારો વરસાદ વરસી શકે છે, ક્યાંક અતિભારે વરસાદ પણ વરસી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાતના 2 જિલ્લા એમાં યલો એલર્ટ છે. ત્યાર સિવાયના અમદાવાદ સહિત બાકીના જે રાજ્યના જિલ્લા છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મધ્યમ પ્રમાણમાં આ જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. ક્યાંક 2 થી 4 ઇંચ અથવા 5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે. જ્યાં રેડ એલર્ટ છે ત્યાં 5 ઇંચ કે તેનાથી પણ વધુ વરસાદ વરસી શકે છે. એ સિવાય હું તમને પ્રવીણ જણાવી દઉં કે અત્યારે તમે જોઈ શકો છો, આ છે મેપ, એ વીજળીનો મેપ છે કે છેલ્લે અત્યારે વીજળીના કડાકા ક્યાં જોવા મળે છે. તો તમે જોઈ શકો છો કે જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ ઉપરાંત પોરબંદર છે. આ બાજુમાં ચોમાસું સક્રિય છે અને આ વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. જી પ્રવીણ.
જી, તો આગામી 6 દિવસ હજુ પણ ઘણી જગ્યાએ ભારે અને 3 કલાક માટે સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. ધન્યવાદ કૌશિક સમગ્ર અપડેટ બદલ. તો વરસાદી માહોલ હજુ એક અઠવાડિયા સુધી છવાયેલો રહેશે.